ખબર હોય કે શ્રી સુંદરી પૂજન તત્પરાણામ ભોગશ્ચ મોક્ષશ્ચ કરસ્થ એવ. જે ભગવતી શ્રી વિદ્યાનો ઉપાસના કરે, સાધના કરે, એને એક હાથમાં ભોગ હોય અને એક હાથમાં મોક્ષ હોય. એટલે ભોગ તો આ સામાન્ય વસ્તુ છે, સુખ તો આવે જ, સંપત્તિ આવે જ, પણ એમાં ફસાઈ નહીં ને આગળ વધારે એ આ શ્રીયંત્રવાળી માં છે. એવા શ્રીયંત્રનું પૂજન અર્ચન હવેથી અહીંયા અમારા શ્રી વિદ્યા કલ્યાણ ધામમાં થશે. એના એક એક ત્રિકોણ, એક એક એની પાંદડીઓ, એના એક એક ચક્રો એ જે તે નક્ષત્રમાં ઘડાવા જોઈએ તે નક્ષત્રમાં ઘડાયા છે. અને જ્યારે ઘડાયા ત્યારે મંત્રો થયા છે. મંત્ર વગર ઘડતર નથી થયું. જ્યારે જ્યારે એને એ પથ્થરને જ્યારે ઘડવામાં આવ્યો ત્યારથી લઈને પૂરું થયું ત્યાં સુધી સતત મંત્રો થયા. જે જગ્યાએ આ ઘડાયું ત્યાં આપણે બ્રાહ્મણોને રાખ્યા હતા અને જે તે નક્ષત્રોમાં બ્રાહ્મણોએ મંત્ર કર્યા અને એ પ્રમાણે જ ઘડાયું છે. 10 મહાવિદ્યા, ભગવતી બાલા અને આસામના ભગવતી કામાખ્યા, એના 12 યંત્રો અહીંયા સ્થાપિત કરવામાં આવ્યા છે. અષ્ટ દિગ્ગજ, અષ્ટનાગ, ભગવતીનો સિંહ અને કામેશ્વર શંકરના વૃષભને સ્થાપિત કરવામાં આવ્યા છે. આવું અજોડ શ્રીયંત્ર આખા ભારત વર્ષમાં સાંઈરામભાઈ પહેલું છે. એનું નિર્માણ જ આવું પહેલું છે. એટલે અમારા રતનપરની ધર્મભૂમિમાં, ખરું કહું તો રતનપરની ભૂમિ જ ધર્મની છે. અહીંયા એટલા ધાર્મિક સ્થાનો છે કે જેની કોઈ સીમા નહીં. અને એમાં મારા પ્રવીણભાઈ, પ્રવીણસિંહ ઝાલા, એમણે આ ધર્મનો પાયો બરોબર, સનાતનનો બરોબર કર્યો છે. એમને તાલીઓથી વધાવી દે. આખું રતનપર ગામ એટલું ધર્મમય, એટલું. પૂજ્ય અમારા મિત્ર જિગ્નેશ દાદા પ્રતિષ્ઠા આ શરૂ થયું ત્યારે પણ પધાર્યા હતા. પછી એકવાર રસ પીવા નીકળ્યા અને અહીંયા પધારી ગયા, એવું થયું. એટલે દાદાનો અનુગ્રહ છે ખૂબ. અને આજે ખૂબ થાય કે એમની કથા ચાલે છે. 8 વાગે કથા પૂરીને વિસાવદરથી જુનાગઢ ને જુનાગઢથી રાજકોટ અંતર કાપીને આવ્યા છે. તાલીઓથી અમારા દાદાને. અમારા અશોક દાદા, કનૈયાભાઈ અને મા મીરા, આ ત્રણેય ભટ્ટ પરિવારના આ રાજકોટના ત્રણ રત્નો છે. એમને આપણે તાલીઓથી વધાવીએ. એમણે રાજકોટની ધરાને ખૂબ ભક્તિમય બનાવી છે.
અમારા કૌશિકભાઈ સતત ફેરા કરે છે, સતત પરિભ્રમણ. એને 35 કથાઓ હોય ઓછામાં ઓછી વર્ષમાં. આપણે ઈચ્છે કે હવે સત્ર 2 થઈ ગયા ને એની બદલે 1 થઈ ગયું છે, એટલે હું તો ઈચ્છું કે એને 60 કથાઓ થાય. એવા અમારા કૌશિકભાઈ કથામાંથી સીધા પધાર્યા છે ને અત્યારે પાછા કથામાં જવાના છે. માને પણ કથામાંથી આવ્યા અને સવારે સત્ર છે એટલે નીકળ્યા. આ બધા જ મહાનુભાવોનો હૃદયપૂર્વક આભાર. સતપૂરણ ધામથી પૂજ્ય જયંતિ બાપા પણ ખૂબ પ્રેમ ભાવથી પધાર્યા હતા. એમને પણ હવે અહીંયાથી નીકળ્યા છે. એમને ખૂબ કામ હતું, એમની તબિયત થોડી નરમ હતી, એટલે આ બધાનો પૂજ્ય સ્વામી પધાર્યા હતા, એ સ્વામીનો પણ ખૂબ ખૂબ આભાર બધાનો. અને હવે બીજી વાત કહું કે અમારું આ રતનપર આ જ્યાં શ્રી વિદ્યા કલ્યાણ ધામ બન્યું છે ત્યાં 104 બંગલોઝ બન્યા છે, જેને ઓમ બંગલોઝ કહેવાય છે. એના પ્રણેતા, એને બનાવનારા, નિર્માણ કરનારા અમારા રાજુભાઈ પોબારુ, અને અમારે ઘણા વર્ષોથી અમારા વાક્યમાં રહેનારા છે, સતત સમર્પિત રહેનારા છે, અને એમણે પણ આમાં ખૂબ સહયોગ કર્યો, એમને પણ તાલીઓથી વધાવીએ. અમારે ત્રિકોણ હતું અને એને ચોરસ કરવામાં પ્રવીણસિંહે મોટો ફાળો આપ્યો, એમને પણ વધાવીએ. શ્રી વિદ્યા કલ્યાણ ધામમાં 36 બાળકો અત્યારે નિઃશુલ્ક શિક્ષા લઈ રહ્યા છે. એમની પાસેથી કોઈ પણ પ્રકારની ફી લેવામાં આવતી નથી. એમના કપડાં, ચોપડા, ભણવું, બધું તમામ આવાસ, નિવાસ, ભોજન તમામ નિઃશુલ્ક અહીંયા ભગવતીની કૃપાથી ચાલી રહ્યું છે. અત્યારે અમારા માધાપરના અમારા સંજયભાઈ ડોડિયા, એમના દાદાના નામથી લક્ષ્મણ કુંજ એક રૂમ અહીંયા બનાવી આપવામાં આવ્યો છે, એમને તાલીઓથી વધાવીએ. અમારો પુષ્પરાજભાઈ, એમણે અહીંયા શ્રી વિદ્યા કલ્યાણ ધામમાં 1 લાખ રૂપિયા સાવ પોતાની ખિસ્સા ખર્ચીમાંથી કાઢીને આપ્યા, એમને પણ વધાવીએ. આવા અનેકોએ અહીંયા ખૂબ તનથી, મનથી, ધનથી સહયોગ કર્યો છે. એ બધાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીને હવે મારે જાજુ બોલવું નથી. આપણે સાઈરામભાઈને સાંભળવાના છે અને ખૂબ પ્રેમના ભાવથી અમારા કીર્તિદાનભાઈ પધાર્યા, સાઈરામભાઈ પધાર્યા, માતાજી પધાર્યા, અમારો દેવભાઈ, આ મારું મોન્ટું, પેલું મારો સાગર, આ બીટુ, આ બધાના ખૂબ ખૂબ હૃદયથી આભાર વ્યક્ત કરીને મારી વાણીને વિરામ કરું. ભગવાન.
જય ભગવાન, જય જય શ્રી સરકાર. અમે વિદ્યા કલ્યાણ ધામ વૈદિક ગુરુકુળના ઋષિકુમારો છીએ. અમે અહીંયા શુક્લ યજુર્વેદ માધ્યંદિની શાખા, જે આપણા ભારતના ચાર વેદો છે એમાં તો એક વેદ એટલે કે શુક્લ યજુર્વેદ, એનો અમે અભ્યાસ કરીએ છીએ. આપણે અહીંયા 3 દિવસ શ્રીયંત્ર પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આજથી ચાલુ થયો છે. આજે સવારે યજ્ઞશાળા ચાલુ થઈ, એમાં અરણી મંથનથી અગ્નિ પ્રગટ થયો. એ અગ્નિ હવે સદાયને માટે યજ્ઞશાળામાં ચાલુ રહેશે. નિત્ય યજ્ઞ પણ થશે. શ્રીયંત્ર સ્થાપિત થયું. આપણે 30 તારીખે આપણે શ્રીયંત્રને સ્થિર કર્યું. આજથી એની પૂજા ચાલુ થઈ. આજથી 3 દિવસ માતાજીની પૂજા અર્ચન થશે અને સદૈવને માટે વિદ્વાનો, સંતો, મહંતો અને અમારા જેવા ઘણા ઋષિકુમારો અહીંયા પાઠશાળામાં ભણશે અને સંતો મહંતો આવી અને માતાજીની ઉપાસના કરશે. શ્રીયંત્ર એક એવું યંત્ર છે કે જેની જેટલી પણ આપણે ઉપાસના કરીએ એટલી ઓછી છે. અમારા ઋષિકુમારો મંથનભાઈ જોશી, ઉદયભાઈ જોશી, હર્ષિલભાઈ પાઠક, જે અહીંયા ભણતા ભણતા રસોડાની સેવા કરે છે. હું અભિષેક જોશી, અમે બધા અહીંયા રસોડામાં કામ કરીએ છીએ, પાઠશાળાની સેવા કરીએ છીએ. જય ભગવાન, જય જય શ્રી સરકાર.